હાલમાં ગરમીથી લોકો ત્રાહિમામ છે. આખા ગુજરાતમાં પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન ગરમીનું નોંધાયું છે. લોકો ગરમીથી ત્રસ્ત છે. હીટવેવનો પ્રકોપ હાલ આખા ગુજરાતમાં ચાલી રહ્યો હોય ત્યારે દમણ જ, સંઘ પ્રદેશ દમણ એવો એક પ્રદેશ છે જ્યાં દરિયા કિનારાને લઈને અને ઠંડી હવાના લીધે જે છત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાન દમણનું હતું, હવે એ ચાર ડિગ્રી ઓછું થઈને બત્રીસથી તેત્રીસ ડિગ્રી ગરમી નોંધાયું છે. આજે દમણમાં બત્રીસ ડિગ્રી બપોરના ગરમીનું તાપમાન હતું અને દમણમાં આવતા સહેલાણીઓ પણ મન મૂકીને દરિયા કિનારે નહાતા જોવા મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.